હિમાલયના પહાડો પર જ્યાં આ સમયે બરફની ચાદર હોવી જોઈએ, ત્યાં અત્યારે આગની જ્વાળાઓ જોવા મળી રહી છે. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના જંગલો અત્યારે ભીષણ આગમાં ધગધગી રહ્યા છે. પહાડો પર વરસી રહેલા આ કુદરતી કહેર અને સળગતા જંગલોનો જુઓ આ ભયાનક મંજર. હિમાલયના રાજ્યોમાં આ વર્ષે શિયાળો આગ લઈને આવ્યો છે. ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાના આંકડા મુજબ 1 નવેમ્બરથી અત્યાર સુધીમાં ઉત્તરાખંડમાં રેકોર્ડ બ્રેક 1756 વાર આગની ચેતવણી આપવામાં આવી છે. હિમાચલના સિમલા અને કુલ્લુ મનાલી જેવા વિસ્તારોમાં પણ ઓક્ટોબરથી વરસાદ ન પડવાના કારણે જંગલો સૂકા ભટ્ટ થઈ ગયા છે. કાશ્મીરમાં પણ આ વખતે હિમવર્ષામાં 40%નો ઘટાડો નોંધાયો છે, જેના કારણે માટીમાં ભેજ ઓછો થઈ ગયો છે અને જંગલની સૂકી પસ્તીઓ બારૂદની જેમ સળગી ઉઠી છે. વન અધિકારીઓના મત અનુસાર આ આગ પાછળ માત્ર કુદરતી કારણો જ નહીં, પરંતુ માનવીય બેદરકારી પણ જવાબદાર છે. ઊંચાઈવાળા વિસ્તારોમાં શિકારીઓ પ્રાણીઓને ઘેરવા માટે અને ગ્રામીણો નવા ઘાસ ઉગાડવા માટે જાણે જોઈ અને આગ લગાડી રહ્યા છે, જે પવનના કારણે વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. જો આ સમયસર વન મેનેજમેન્ટ પર ધ્યાન આપવામાં નહીં આવે તો હિમાલયની પવિત્ર અને કુદરતી સંપત્તિ કાયમ માટે નષ્ટ થઈ શકે છે.